નમસ્કાર ખેડૂત મિત્રો, આજે મારી દુકાને માધવ એગ્રો કેમિકલ્સ લીમડામાં ઉપસ્થિત છે આજે કૃષિ ક્રોપના સૌરાષ્ટ્રના area manager Shri CB Jadav sir. Welcome sir, તમારું સ્વાગત છે.
નમસ્કાર.
તો સર, આપણે અમારે અહીંયા મરચીનું ફિલ્ડ, મરચીની ખેતી વધુ થાય છે, તો આપણે મરચીમાં એનપીકે પછી ન્યુટ્રિશનની જરૂર પડશે, જે સૂક્ષ્મ પોષક તત્વોની જરૂર પડશે. તો આપણે સૂક્ષ્મ પોષક તત્વોમાં ન્યુટ્રીકિંગ વિશે થોડુંક ખેડૂતને માહિતી આપજો, જેથી ખેડૂતને ખબર પડે કે ન્યુટ્રીકિંગ કેવું કામ આપે છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું સીબી જાદવ. આજે લીમડા ગામની અંદર માધવ એગ્રો કેમિકલ, એના ઓનર છે સાદુરભાઈ, અને આજની મારી જે વિઝિટ હતી એમાં મારે જે વાર્તાલાપ કરવાનો છે એ ખાસ કરીને મરચીનું વાવેતર આ વિસ્તારમાં હોય તો મરચીની અંદર સાદુરભાઈ એવું છે કે મરચીને છે ને જેટલા વધારેમાં વધારે પોષક તત્વો મળે એ પ્રમાણે લાંબા સમય સુધી ઉત્પાદન શક્તિ વધે અને છોડ ટકી રહે. આપણે મરચી વાવેતર થાય પછીના સમયની અંદર જો ડ્રીપની અંદર હોય તો ડ્રીપ, અને જો એમણમ પારા કરીને વાવી હોય તો પણ મરચીની અંદર રેગ્યુલર વીકલી એટલે કે 8 દિવસે એકવાર 250 ગ્રામ એકરે મિક્સ માઇક્રોન્યુટ્રન કે જે કૃષિ ક્રોપ સાયન્સની ન્યુટ્રીકિંગ કરીને પ્રોડક્ટ તમને ખેડૂત મિત્રો આ દેખાય છે ન્યુટ્રીકિંગ, આ જે પ્રોડક્ટ છે એ દર અઠવાડિયે જો ખેડૂતો 250 ગ્રામ, ખાલી એકરે 250 ગ્રામ જ દર અઠવાડિયે જો મરચીની અંદર ડ્રીપ હોય તો ડ્રીપમાં આપી દે અને જો પાણી સાથે પાવું હોય તો પાણી સાથે પણ પવડાવો.
આપી દે.
જો કોઈ અન્ય ખાતરો નાખતા હોય તો એની સાથે મિક્સ કરીને પણ નાખી દે. હવે આની અંદર શું છે, 4 ગ્રેડ છે, ગુજરાત 4 ગ્રેડ આવે અને આ માઇક્રોન્યુટ્રનની અંદર ઝીંક છે, સલ્ફર છે, મેગ્નેશિયમ છે, બોરોન છે, ફેરસ છે અને ન્યુટ્રિક જે કહેવાય કે મિક્સ માઇક્રોન્યુટ્રન જે મેં તમને કીધા ઝીંક, બોરોન, કેલ્શિયમ, ફેરસ, એ બધા જે છોડને જરૂર છે.
જરૂર છે.
અને રેગ્યુલર જે એના ખોરાકની અંદર જે કહેવાય ને, આપણે જો જમતા હોય આપણી કાઠિયાવાડીમાં તો આપણા છાશ ન હોય થાળીમાં તો આપને થોડુંક પેલું લાગે.
હા, આવું છે.
એમ મૂળને અને છોડને એ માઇક્રોન્યુટ્રન ન હોય એટલે છોડ નમાળો જેવો લાગે. એને તમે ઉરિયા, ડીએપી, એનપી નાખો તો એટલો નહીં તાકાત વાળો બને, એટલો મિક્સ માઇક્રોન્યુટ્રન આ જે ન્યુટ્રીકિંગ કૃષિ ક્રોપ સાયન્સનું છે એ આપશો તો એનું જે ઉત્પાદન શક્તિનું કામ છે એ વધારશે, કલરમાં આવશે, છોડ એકદમ પીળાશ નહીં પડવા દે, મૂળ ઝાડ વધારો કરશે.
લાગે.
એ તમામ પ્રકારની વસ્તુ આ ન્યુટ્રીકિંગની અંદર છે. સાદુરભાઈ.
અને મરચાની શાઇનિંગમાં પણ ફાયદો થશે.
મરચાની અંદર જો એની લેન્થ છે, મરચું છે ને લાંબુ થવું જોઈએ, બજારમાં એની કિંમત તો આવે, લાલ કરવા હોય તો પણ અને લીલા વેચવા હોય તો પણ એનું લેન્થ લાંબી થશે, શાઇનિંગ આવશે, એટલે કે એકદમ મરચું ચમક વાળું બનશે, જેથી કરીને એના મરચા ખેડૂતના માર્કેટમાં પડ્યા હોય ને તો એનો ભાવ વધારે આવે.
તો આવે. તો પણ. હમ હમ.
તો સરસ મજાની જાણકારી આપી, ધન્યવાદ તમારો. તો ખેડૂત મિત્રો, જોયું ને ન્યુટ્રીકિંગ થી કેટલા ફાયદા છે? તો આપણે એનપીકે ગ્રેડ ખાતર જે આપીએ છીએ એની સાથે ન્યુટ્રીકિંગનો પણ ઉપયોગ કરવાનો આગ્રહ રાખો, જેથી કરીને તમારા છોડવાને સંપૂર્ણ પોષક તત્વ મળી જાય. તો કૃષિ ક્રોપનું ન્યુટ્રીકિંગ વાપરવાનો આગ્રહ રાખો. જય હિન્દ ખેડૂત મિત્રો.
જય હિન્દ ખેડૂત મિત્રો.